હાલો મિત્રો, આપનું ચેનલમાં સ્વાગત છે. અત્યારે તળાજા પંથકમાં ધોધમાર વરસાદ છે અને રોડમાં પાણી ભરાઈ ગયા છે. જુઓ તમે, ગોપનાથ રોડ ઉપર અડધો કિલોમીટર જેટલું પાણી ભરાયેલું છે. વિડીયોમાં બિના રહેજો એમને. ગોપનાથ હાઈવે ઉપર ઝાડ પડી ગયું છે રોડ ઉપર અને રસ્તો હાવ પેક થઈ ગયો છે. જુઓ તમે, વરસાદના કારણે.